પણ તમારા માટે બધાને યાદ કરાવીએ, મેં કીધું કંઈક નવું કરી. તો વઘારેલી રોટલી, એટલે વઘારેલી સોરી, રોટલીનું નામ ભૂલાઈ જઈશ મને, રોટલીનો ચેવડો. તો મિત્રો, આ તો પેલા માખીઓ હા નથી ખાતી, આ હાથા માખીઓ આવી જાય. જો અત્યારે આપણો જે રોટલીનો ચેવડો તૈયાર થઈ ગયો છે, બનાવીને વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે અને સાથે આપણી ગરમા ગરમ ચા. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ પહેલાં તો બધાને, કારણ કે આજે આપણે બનાવવાના છીએ, જે લોકો મોર્નિંગની અંદર બ્રેકફાસ્ટ કરતા હોય છે એના માટે ખાસ આ વિડીયો. તો આપણે જે રાત્રે રોટલી બનાવેલી હોય એ રોટલીનો સવારે આપણે ઉપયોગ કઈ રીતના કરવો, તેના માટે મસ્ત મજાનું જે આપણે કહેવાય રોટલીનો ચેવડો, જેમ કે ઘણા બધા નામ છે એના, આપણે એ પણ બનાવવાના છે વેસ્ટમાંથી બેસ્ટ. તો જોતા રહ્યો અને આપણી રેસીપી તમને કેવી લાગે છે એ જરૂરથી કોમેન્ટ કરો. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખો. ના કર્યું હોય તો પાછું જોઈને રીબેક કરી નાખો, જેથી કરીને તમને નોટિફિકેશન પાછી મળી જાય. તો મિત્રો જોતા રહ્યો કઈ રીતના રેસીપી બને છે, એના માટે શું શું જોશે, કાંઈ જોતું નથી, સિમ્પલ અને સોબર છે. ઘરની વસ્તુ જેટલી આપણે મસાલા હોય ને એ બધા એ જ એડ કરવાના છે. તો તમને બતાવું. તો પહેલાં તો જો આપણા જે આ ઝાકરિયાની અંદર આપણે રોટલી પડેલી હોય, જો 1, 2, 3, 4, 5, 6, આ 6 રોટલી છે. આ રોટલીને આપણે કરી નાખવાનો ભૂકો, જો આવી રીતના આ રોટલીનો એને કરકરીયો ભૂકો કરી નાખવાનો, આમ અધકચરો. ને કોણે કોણે આ રેસીપી બનાવેલી તો ઘણા બધા હોય છે, પણ આપણે શું કે જૂની યાદો તાજી કરીએ. આ બધી છે ને જૂનવાણી રેસીપી છે. અત્યારે ઘણા બધા જે ઇન્સ્ટાગ્રામમાં બહુ બધા વિડીયો મૂકે છે કે રોટલીનો ચેવડો, પણ અમે તો ઘણી વાર આવી રીતે મોર્નિંગમાં જો બ્રેકફાસ્ટ કરવાની ઈચ્છા હોય તો આવી રીતના બનાવી નાખીએ છીએ. ચા સાથે ખાવાની જે મજા આવે, ચા સાથે જે ખાવાનો આનંદ છે ખરેખર મોજે મોજ. હવે આપણા જુઓ આ કટકા થઈ ગયા છે રોટલીના અધકચરા, જે આટલા આટલા ઝીણા ઝીણા કટિંગ કરવાના, આવી રીતે ભૂકો કરવાનો. તો મિત્રો પહેલાં આપણે લઈ લીધી છે કઢાઈ, કઢાઈને ગેસ ઉપર ચડાવી દીધી છે. હવે કરશું આપણે ગેસ ચાલુ.
આજે ને ભાઈ પહેલી વાર મોર્નિંગમાં વિડીયો હું શૂટ કરું છું, કારણ કે એક તો હજી ઉઠ્યો જ છું ને અત્યારે વાગ્યા છે 9:30, 9:30 વાગ્યા છે. એટલે અત્યારે મેં કીધું લાવો મોર્નિંગમાં વિડીયો ઉતારીએ, એટલે કેવી રીતના જે ઉઠી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને મેં કીધું નાસ્તો કંઈક બનાવી. તો હવે જો કઢાઈમાં આપણું હવે તેલ નાખવાનું છે. તો પહેલાં હવે આપણે નાખશું આની અંદર તેલ. તેલ નાખી દીધું છે ભાઈ આપણે. તેલ હવે આવી જાય ને ત્યારબાદ તમને હું મસાલા બતાવું શું શું આની અંદર એડ કરવાનું છે, જોતા રહ્યો. મિત્રો, તેલ આવી ગયું છે અને પહેલાં તો આપણે નાખશું રાઈ અને જીરું, ઉપરથી થોડી હિંગ અને હવે હળદર. આપણે રોટલીનો ભૂકો જે કર્યો હતો એ હવે આની અંદર એડ કરશું. છે ને રોટલીનો ચેવડો. તો મિત્રો, રોટલી નાખીને આને મિક્સ કરી લેવાનું છે, એટલે જેથી કરીને બધા મસાલા હવે આની અંદર એડ થશે. હવે પહેલાં શું નાખવાનું છે? ધાણા જીરું. હવે નાખશું આપણે ધાણા જીરું, પછી નાખશું આપણે થોડુંક અમથું મરચું
મીઠું.
અને ઉપરથી સ્વાદ અનુસાર મીઠું. મિત્રો, આ છે આપણો રોટલીનો ચેવડો, જે વેસ્ટમાંથી આપણે કર્યું છે બેસ્ટ. અને ઘણા બધા લોકોએ આ ટેસ્ટ માણ્યો હશે, બનાવીને પણ ખાધું હશે. મેં કીધું લાવો ફરી પાછું આપણે કંઈક નવી નવી વાનગી મૂકીએ. નવી તો ન કહેવાય, જૂની જ છે, પણ તમારા માટે બધાને યાદ કરાવીએ. મેં કીધું કંઈક નવું કરી. તો વઘારેલી રોટલી, એટલે વઘારેલી સોરી રોટલીનું નામ ભૂલાઈ જઈશ મને, રોટલીનો ચેવડો. તો હવે ચા સાથે ચેવડાની મોજ કરીએ. ચાલો તો મિત્રો, આ તો પેલા માખીઓ હા નથી ખાતી, આ હાથા માઠામાં માખીઓ આવી જાય. જો અત્યારે આપણો જે રોટલીનો ચેવડો તૈયાર થઈ ગયો છે, બનાવીને વેસ્ટમાંથી બેસ્ટ કર્યું છે, અને સાથે આપણી ગરમા ગરમ ચા. હવે મોર્નિંગમાં ખાવાની જે મજા છે, હું કે ઓલું શું કહેવાય, સાદો ને સોબર નાસ્તો એમ, આમ સારો કહેવાય ને આમ મસાલાવાળો કહેવાય, હેલ્ધી નાસ્તો. તો હવે અમારા પિન્સુભાઈ, શક્તિભાઈ આ બાજુ આવતો રહ્યો થોડોક, અને હવે થોડોક વિડીયો અમારો શૂટ કરો થોડોક જરાક, કારણ કે આ એને ફટાફટ વિડીયો પૂરો થઈ જાય એટલે. જો આ છે આપણો રોટલીનો ચેવડો, રોટલીનો ભૂકો કરી નાખ્યો. તો આની અંદર રાઈ, જીરું, હળદર, મરચું, મીઠું, બસ સિમ્પલ, કોઈ વસ્તુ આની અંદર એડ કરવાની નથી. અને આ ખાઓ, વાહ, હેલ્ધી નાસ્તો, હેલ્ધી. ખાસ કરીને આ વિડીયો આપણા ઉપલેટાવાળા પૂરબભાઈને મોકલજો, કારણ કે એમને હમણાં હેલ્થની જરૂર છે. છોકરાને મોજ આવી ગઈ. અત્યારે ગરમા ગરમ ચા પીએ. તો મિત્રો, મારો વિડીયો તો ખાવાનું ચાલુ રહેશે, તમે આ વિડીયો જોઈને બનાવી નાખજો અને બીજા લોકોને પણ શેર કરજો. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો, જો બાજુમાં દેખાતી હોય છે નીચે, અને સબસ્ક્રાઈબ કરી નાખો. બાજુમાં બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દો, અને તમને બધા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.